આજે પવિત્ર શ્રાવણ માસના બીજા શનિવારે vadodara શહેરના તરસાલી ખાતે આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દાદાને કઠોળના વસ્ત્રો અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં સોમવાર અને શનિવાર ખૂબ મહત્વ ધરાવે છે. શ્રાવણ માસનો આજે બીજો શનિવાર હોય શહેરના હનુમાનજી દાદાના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તજનો દર્શનાર્થે ઉમટ્યા હતા. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દર શનિવારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા શનિવાર નિમિત્તે મારુતિ મંડળ દ્વારા હનુમાનજી દાદાને કઠોળના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે. સાથે જ દાદાને સુંદર મજાના ફૂલોથી શણગારવામાં આવ્યા છે. મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.